કી દિયોદર ગામના જાહેર ચોકમાં ઉપસ્થિત બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર બનાસની બેન એવા ગેનીબેન આપની વચ્ચે આયા છે. પહેલા તો તાળીઓ પાડીને ગડગડાટથી એમને વધાવો. બીજા કોઈ મને લાગે તમારા વચ્ચે આયા નહીં હોય, હવે બે દાડા બાકી છે, આવે નહીં. આપ સૌને વિનંતી કરવા આયા છો કે લોકસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકે આપણે સૌએ કચકચાઈને દિયોદરમાં એક તરફી મતદાન કરવા માટે વિનંતી કરવા બેન આપણા વચ્ચે આવ્યા છે. આપ સૌ મારા સ્વભાવથી વાકેફ છો. આપ સૌને છેલ્લા દસ વર્ષથી મારા જાહેર જીવનમાં હું આપ સૌની સેવા કરવા માટે બેઠો છું. મેં કોઈ દાડો કોઈ જાતિ ધર્મની વાત નથી કરી. મેં કોઈ દાડો કોઈ મારા કન આવ્યો હશે મેં એને પૂછ્યું નથી કે તું કઈ સમાજનો છે. પણ આજે આપ સૌને વિનંતી એટલી કરું છું કે આવનાર સાત તારીખે કોંગ્રેસના બટન ઉપર મતદાન કરી અને દિયોદર એક તરફી મતદાન કરે એવી હું વિનંતી કરવા આવ્યો છું. અમે તો નાની નાની સમાજોની વાત હર હંમેશા માટે ઉપાડીને આપ સૌને મદદ કરવા માટે હંમેશા આપ માટે વચ્ચે બેઠા છો. આપ એવું વિચારજો કે ગેનીબેન ચૂંટણી લડે છે, પણ સાથે સાથે ગિરિરાજસિંહ બનાય ચૂંટણી લડે છે, દિયોદર દરબારગઢે ચૂંટણી લડે છે. એવી રીતે આપણે સૌએ મહેનત કરવાની છે. શું દિયોદર ગામ આ વખતે અમારા ભેગું પડખે રહેશે? બે હાથ ઊંચા કરીને કહો કે બેન, તમે અહીંથી બીજે સંભાળો, દિયોદરમાં આવવાની જરૂર નથી. અહીં તો ખભે ખભા મિલાઈ અને પંજાના મતદાન ઉપર પેટીએ ભરી દેવાની છે, બીજી કોઈ વાતમાં આપણે પડવાનું નથી. હું ઠાકોર સમાજને વિનંતી કરું છું કે બે દાડા બાકી છે, ઘર ઘર જઈને નાની નાની સમાજોને અહીંયા જઈને એમના દ્વાર ઉપર જઈને હાથ જોડીને કહી દો, ગેનીબેનનો સંદેશો લઈને જાઓ, એક એક સમાજ વોટ એક તરફી મતદાન કરે એની માટે ઠાકોર સમાજને આહવાન કરું છું. આપ સૌને વધારે વિનંતી, મારે કોઈ વધારે લોબી કરવાની નથી. હું તો આપની વચ્ચે ચોવીસ કલાક બેઠો છું, પણ આપ સૌને વિનંતી કરવી છે કે બનાસકાંઠાની આ લોકસભાની ચૂંટણી ઉપર આખા હિન્દુસ્તાનની નજર છે અને આ બેન જો દિલ્હીમાં બેઠી હશે તો આપણને આપણી છાતી ફૂલાશે એની હું આપ સૌને વિશ્વાસ આપું છું. અમારા વડવાઓએ આપની માટે હંમેશા ખૂબ સેવા કરી છે. અમે બી આજે સેવા ઈના ઈ પંથ ઉપર ચાલીને કરી રહ્યા છો. ત્યારે મારે દિયોદરની જનતાને વિનંતી કરવી છે, કોઈ જાતિ, કોઈ ધર્મ, બીજી કોઈ ભેદભાવ, કોઈ વાતમાં પડ્યા વગર આપણે આ બેનને જંગી મતોથી જીતાડવા માટે આપણે કોમે લાગવાનું છે. આવનાર ચાર તારીખે જ્યારે પરિણામ આવે ને દિયોદરમાં ઘરે ઘરે ગુલાલ ઉડે ને ઘરે ઘરે ઢોલ વાગે, એની સૌએ આપણે જવાબદારી લેવી પડશે.
જો બેનને આપ સૌ ભેગા થઈને મદદ કરશો તો અમે બી બેનને કહી એકસો બે શબ્દો તમારા હાટુ કોક દાડો. મને હમણાં એક હોની સમાજનો એક વ્યક્તિ મારા કને આવ્યો કે બેન ની હું વાત કરું તો મને ચાર દાડા પહેલા ચોક ભાભરમાં તકલીફ પડી હતી, મને કોઈ હેરાન કરતું હતું, પણ મેં ગેનીબેનને ફોન કર્યો, ગેનીબેનને હોમેવાળા બે શબ્દો કીધા, મારું કોમ થઈ ગયું. એવી આ બેન છે. હોમેવાળાના નંબર ગોતવા પડશે. આ જેટલા બધા બેઠા છે એમાંથી એક આધા કોક નંબર હોય તો હાથ ઉપર કરીને કોક હવે નંબર છે તો કોક એનો કોન્ટેક્ટ તમારાથી નહીં થાય. અમારો તો અડધી રાતે હોયથી સીધો સીધો ઢાળ ચડશો ને તો આ ગેનીબેનનો કોન્ટેક્ટ થઈ જશે. એટલે આપ સૌને વિનંતી કરું છું, છત્રીસે કોમને વિનંતી કરું છું કે દિયોદરની પેટીઓ છલકાઈ દો. ખૂબ કોમ છે, બીજેપી ખૂબ મહેનત કરવાની છે. જિલ્લામાં આખી જગ્યાએ બેન આજ એકલા એક વાઘણ તરીકે લડી રહ્યા છે. આપણે સૌએ ગેનીબેન બનીને એક કોંગ્રેસના કાર્યકર તરીકે આપણે સૌએ કોમે લાગુ પડશે. વધારે સમય નથી લેવો, પણ આપ સૌથી આશા રાખો છો આ વખતે વાત ખુલીને હોભળી લેજો. જો તમારે અમારી જરૂર હોય, જો તમારે ખાસ કરીને ગિરિરાજસિંહ વાઘેલાની જરૂર હોય તો આ વખતે ગેનીબેનના નામની પેટીઓ ભરી દેજો, એવી વાતની વિનંતી કરવા આપની વચ્ચે આવ્યો. મારા ઠક્કર સમાજના હોય પીડી બા આગેવાન બેઠા છે, જૈન સમાજમાંથી અમારા સુરેશભાઈ જયંતિબા આ બધા બેઠા છે, અમારા પંચાયતના સભ્યો બેઠા છે, બ્રહ્મ સમાજના આગેવાનો બેઠા છે, ઓડ સમાજ, સોની સમાજ, સુથાર સમાજ. આ ફૂલની માળા આખા સર્વ સમાજને ભેગા લઈને આ માળા બનેલી છે. એ માળાનો જસ આપ સૌને મળે આવનાર ચાર તારીખે, એ વાતની વિનંતી કરું છું. રબારી સમાજના આગેવાનો આજ ગભે ગભા મેલાઈને કોમે લાગ્યા છે. આપણે માલજીબાનો દીકરો હોય, આ નરસિંહભાઈ હોય, અમારા ઠાકરસિંહભાઈ હોય, બીજા તમામ સમાજના લોકો આજે કોમે લાગ્યા છે. ત્યારે હું સર્વ જાતિ, સર્વ ધર્મ, મુસ્લિમ સમાજથી લઈ તમામ સમાજને વિનંતી કરું છું કે આપ સૌ ગિરિરાજસિંહ વાઘેલા બની, ગેની બેન બની અને આપ સૌ સાત તારીખે છ વાગ્યા સુધી તમામ સો એ સો ટકા મતદાન કરે એવી વાત વિનંતી કરી મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.